Surendranagar જિલ્લાના મૂળી, થાનગઢ, ચોટીલા તેમજ સાયલા તાલુકામાં સિંચાઈના પાણી આપવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે. આ તાલુકાઓમાં કાયમી સિંચાઈની પાણી વ્યવસ્થા ન હોવાના કારણે આ પંથકના ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બની રહ્યાની ફરિયાદો પણ ઉઠી છે. ત્યારે પૂર્વ તૈયારીના ભાગરૂપે સંગઠન મજબૂત બનાવવાની નેમ સાથે રાત્રિ સભાઓનો દોર પણ શરૂ થયો છે. મૂળી તાલુકાના માનપર ગામે ખેડૂત નેતા રાજુભાઈ કરપડાની આગેવાની રાત્રિ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સ્થાનિક પ્રશ્નોની ચર્ચા તેમજ પીજીવીસીએલના ચેકિંગ બહાને ખેડૂતોને થતી હેરાનગતિ અને ખેડૂતોના વધી રહેલા દેવા મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે માનપર ગામે યોજાયેલ આ સભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત જોવા મળ્યા હતા.
પણ જીવન જીવે આ માટેની લડાઈ છે. એક મુદ્દો પકડી રાખવાનો, ચૂંટણીમાં કોઈ પણ ગામમાં આવે તો એને કહેવાનું કે આ ગામની અંદર સિંચાઈના પાણી માટે તમે લડો, તમે બોલો, સિંચાઈનું પાણી અમારે જોઈએ, ખેડૂતોના દેણા માફ જોઈએ અને અમારા બાળકોનું ઉજળું ભવિષ્ય જોઈએ. આ માંગણી સાથે જો એ લોકો સહમત હોય ભલે, નહીતર કહેવાનું પોચા પગે ગામમાં નીકળો.
નમસ્કાર, હું છું રાજુભાઈ કરપડા. ગઈકાલે મૂળી તાલુકાના માનપુર ગામે એક ખેડૂત મિટિંગનું આયોજન થયેલું. Surendranagar જિલ્લામાં મૂળી, થાનગઢ, ચોટીલા, સાયલા અને વઢવાણના બાકી રહેલા ગામડાઓમાં જ્યાં આઝાદીના 75 વર્ષ પછી પણ સિંચાઈનું પાણી પહોંચ્યું નથી, જેના કારણે આ વિસ્તારનો ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે. પોતે ખેતી છોડી અને શહેરોમાં કારખાને કામે જવા માટે આ ખેડૂત મજબૂર બન્યો છે. ત્યારે અહીંયા અમારી ટીમ દ્વારા ગામડાઓની અંદર જે જાગૃતતા લાવવાના પ્રયત્નો થાય છે, ખેડૂતોને સંગઠિત કરી એક મંચ પર લાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, જેમાં મહદ અંશે અત્યારે ટીમને સફળતા પણ મળી છે. આવનાર દિવસોમાં આ પાંચેય તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો એક માંગ સાથે બહાર નીકળશે, જે ખરેખર ખેડૂત બચાવવા માટે, ખેતી બચાવવા માટે અને આ વિસ્તારના ગામડાઓને બચાવવા માટે સિંચાઈનું પાણી ખૂબ જ જરૂરી હોય. સરકારને નમ્ર વિનંતી છે કે માત્ર ચૂંટણી આવે ત્યારે જે વાયદા વચનો આપવામાં આવે છે, માત્ર પ્રેસ કોન્ફરન્સની જાહેરાતો કરી અને ખેડૂતોને કોણીએ ગોળ ચોંટાડવામાં આવે છે, એ ખરેખર બંધ થાય અને વાસ્તવિક ખરેખર જે ખેડૂતને સિંચાઈના પાણીની જરૂર છે તે તાત્કાલિક ધોરણે વ્યવસ્થા ઊભી કરવામાં આવે. અગર સરકાર સિંચાઈનું પાણી આપવામાં નિષ્ફળ જશે તો આવનાર સમયમાં જે અત્યારે આંદોલનની પૂર્વ તૈયારીના ભાગરૂપે જ અમે લોકો ગામડે ગામડે ફરી જાગૃતતા લાવીએ છીએ, ખેડૂતોને સંગઠિત બનાવીએ છીએ. હાલે રાજકીય પાર્ટીઓથી પર આવી ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થઈ રહ્યા છે. મૂળી તાલુકાના માનપુર ગામે હજારોની સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા હતા. આવનાર દિવસોમાં જરૂર પડશે તો જિલ્લા મથકે એક રેલી કરશું, મહાસંમેલન કરશું. એનાથી પણ સરકાર નહીં સમજે અને પાણી આપવામાં વિલંબ કરશે તો ખેડૂત પોતાનું અસ્તિત્વ બચાવવા આખરી લડાઈ લડવા માટે ગાંધીનગર સામા પણ ડગલા માંડશે. નમ્ર વિનંતી છે સરકારને, અમારી વાત ગંભીરતાથી નોંધ લેવામાં આવે અને આ વિસ્તારને ખરેખર સિંચાઈના પાણીથી જે વંચિત રાખવામાં આવ્યો છે ત્યાં તાત્કાલિક ધોરણે વ્યવસ્થા ઊભી કરવામાં આવે. આભાર.